આજની દોડધામભરી અને અનિયમિત જીવનશૈલીમાં આપણે ઘણીવાર એવી નાની-નાની વસ્તુઓની અવગણના કરીએ છીએ જે અતિશય જરૂરી છે જેનાથી આપણા દૈનિક આરોગ્યમાં મોટો ફરક પડી શકે છે એવી જ એક સાદી અને સીધી સરળ રીત છે સવારે ઉઠતાની સાથે વાસી મોઢે પાણી પીવું સવારે વાસી મોઢે પાણી પીવાથી ઘણા ચમત્કારી ફાયદા થાય છે વાસી મોઢે પાણી કોણે પીવું જોઈએ અને ક્યારે પીવું જોઈએ નમસ્કાર મિત્રો સર્વેને મારા જય શ્રી કૃષ્ણ અંકિતા વોઇસ દુબઈ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે સવારે ઉઠીને સૌથી પહેલા આપણે જે કોઈ પણ વસ્તુ ખાઈએ છીએ તે નક્કી કરે છે કે આપણું સ્વાસ્થ્ય કેટલું સારું રહેશે ઘણા ખરા લોકો સવારે ઉઠતા જ સૌથી પહેલા ચા પીવે છે તે સ્પષ્ટ છે કે તેમના સ્વાસ્થ્ય પર તેની અસર પડશે ભલે તમને ચાની અસર આજે ન દેખાય પરંતુ સમય જતાં શરીરમાં પિત્ત વધી જાય છે હોર્મોન્સ સંબંધિત સમસ્યાઓ સુગર કે થાઇરોઇડ જેવા પ્રોબ્લેમ્સ થઈ શકે છે ઘણા લોકો માને છે કે સુગર મીઠી વસ્તુ ખાવાથી થાય છે પરંતુ શુગરનું અસલી કારણ મીઠાશ નહીં પરંતુ જીવનશૈલી અને ખોટું ખાવાનું છે એવી જ રીતે વજન વધી જવાની વાત કરીએ તો મોટા ભાગના લોકો એવું માને છે કે વધારે પડતો ખોરાક ખાવાથી મોટાપો થાય છે વજન વધી જાય છે પરંતુ હકીકતમાં વધારે ખાવાથી નહીં પણ ખોટું ખાવાથી વજન વધે છે જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો આજે આપણે જાણીશું કે વાસી મોઢે એટલે કે સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટે પાણી પીવાથી શું ફાયદા થાય છે તો મિત્રો પાણી આપણા શરીરનો સૌથી જરૂરી ભાગ છે આપણે બાળપણથી જ એવું સાંભળતા આવ્યા છીએ કે આપણું શરીર પાંચ તત્વોથી બનેલું છે અને પાણી એમાંનું એક તત્વ છે પરંતુ શું તમે જાણો છો કે આ પાંચમાંથી સૌથી વધુ માત્રામાં પાણી જ હોય છે આપણું શરીર લગભગ સિત્તેર ટકા પાણીથી બનેલું હોય છે અને બાકીના ત્રીસ ટકામાં બાકી રહેલા ચાર તત્વો સમાયેલા હોય છે હવે જ્યારે આપણા શરીરનો સિત્તેર ટકા ભાગ પાણી જ છે તો એ જ કારણે આયુર્વેદમાં પણ પાણી સંબંધિત ઘણા બધા નિયમો દર્શાવવામાં આવ્યા છે સવારે ઉઠતાની સાથે ખાલી પેટે કંઈ પણ ખાધા પીધા વગર પાણી પીવું આ પાણી સામાન્ય તાપમાનનું હોય તો વધારે સારું ન તો ખૂબ ઠંડુ કે ન તો ખૂબ ગરમ આવા સમયે પાણી પીવાથી શરીરની આંતરિક સફાઈ થાય છે આ પરંપરા હજારો વર્ષ જૂની છે ભારતીય આયુર્વેદમાં તેને ઉષાપાન તરીકે ઓળખવામાં આવે છે જાપાન ચીન અને કોરિયા જેવા દેશોમાં પણ આવા પાણી પીવાની રીતો છે અને તે લોકોના લાંબા આયુષ્ય

અને જીવનમાં અપનાવી ખૂબ જ જરૂરી છે ઘણીવાર એવું બને છે કે આપણને પાણી પીવાની સાચી રીત જ ખબર નથી હોતી કેટલાક લોકો ઠંડુ પાણી પીવે છે કેટલાક ગરમ પીવે છે કોઈ ઉભા રહીને તો કોઈ બેસીને પીવે છે કોઈ ગ્લાસ થી કોઈ બોટલ થી તો કોઈ પોતાના હાથ થી જ પીવે છે એટલે કે દરેકની રીત અલગ અલગ હોય છે તો મિત્રો આજે આપણે કેટલાક સરળ નિયમો વિશે અપનાવીને સ્વસ્થ રહી શકાય માટે ઉઠતાની સાથે કઈ પણ ખાધા વિના પાણી પીવાથી શરીરમાં શું થાય છે અને તેનાથી કઈ કઈ બીમારીઓ દૂર થઈ શકે છે મિત્રો સવારનું વાસીમો પોતાના જાતે જ ખૂબ ફાયદાકારક હોય છે જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણા મોની જે લાળ હોય છે તે આપણા માટે અમૃત જેવી હોય છે પરંતુ જેવી રીતે આપણે સવારે ઉઠીને સૌથી પહેલા બ્રશ કરી લઈએ છીએ તો આ લાળ આપણા મોઢામાંથી બહાર નીકળી જાય છે જેથી આપણને ફાયદો થવાનો હતો તે તો વ્યર્થ જાય છે વાસીમોની લાળ જો તમે તમારી આંખોની નીચે કાળા ડાઘ પર લગાવો તો કાળા ડાઘ પણ દૂર થઈ શકે છે એ લાળ જો ચહેરા પર લગાવવામાં આવે તો ચહેરાના ડાઘ પણ ઠીક થઈ શકે છે એટલું જ નહીં રિસર્ચ પણ કહે છે કે આ લાળમાં દુખ ઘટાડવાના ગુણ હોય છે આપણે જ્યારે નાના હતા તો ઘણીવાર આપણે આંગળીમાં કંઈક વાગી જાય તો આપણે તરત જ તેને મોમાં મૂકી દેતા હતા જેથી લોહી પણ બંધ થઈ જતું હતું અને આપણું દુઃખ પણ ઓછું થઈ જતું હતું શું આપણે જાણીએ છીએ કે આ દર્દ શા માટે ઓછું થતું હતું કારણ કે આપણી લાળ એ ઘા પર જઈને લાગી જતી હતી ઘણીવાર જોયું હશે કે પ્રાણીઓ પણ પોતાના ઘાને ચાટે છે આપણને લાગે છે કે તેઓ કેમ આમ કરે છે આ કોઈ કુદરતી રીત હશે પરંતુ પ્રાણીઓ જ્યારે ઘાને ચાટે છે તો લાળ એ જગ્યાએ એક લેયર બનાવી દે છે એટલે કે પરત બનાવી દે છે જે એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ હોય છે અને એટલે જ દર્દ મટાડે છે વાસીમોની જે લાળ છે તે પેટમાં જવી જરૂરી છે આ લાડ પાચનમાં મદદ કરે છે અને પેટને સ્વસ્થ રાખે છે મિત્રો આજની આ માહિતી તમને પસંદ આવે તો વિડિયોને લાઈક ચોક્કસથી કરજો તમારી એક લાઈક અમારી માટે ઘણું બધું પ્રોત્સાહન બની રહેશે અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો જ્યારે સવારે ઉઠીને ખાલી પેટે પાણી પીવામાં આવે તો એ જ લાળ આપણા પેટ સુધી જશે અને પેટને સાફ અને સ્વસ્થ રાખશે આયુર્વેદ કહે છે કે માણસનું પેટ સાફ હોવું જરૂરી છે આપણું પેટ જ તમામ બીમારીઓને આમંત્રણ આપવાનું શરૂ કરે છે જો પેટ સારું ન હોય તો તમને અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે પછી ભલે તે શુગર હોય કે બીપીની સમસ્યા હોય અહીં સુધી કે કેન્સર પણ આ બધી બીમારીઓ ત્યારે થાય છે જ્યારે આપણું પેટ સારું નથી હોતું અને પેટ ખરાબ ત્યારે જ થાય છે જ્યારે આપણે ખોટી રીતે ખાઈએ પીએ છીએ જો તમે ફ્રીજનું ઠંડુ પાણી પીવો છો તો તેનાથી પેટ ચોક્કસ બગડશે અને વજન પણ વધી શકે છે પરંતુ જો સવારે વાસી મોએ હુફાળું પાણી પીવામાં આવે તો તેનાથી પેટ સાફ રહે છે અને વજન પણ ઘટી શકે છે

કારણ કે હાઈ બ્લડ પ્રેશરમાં આપણું લોહી સાફ નથી રહેતું અને એ જ ખરાબ લોહી આપણી નસોમાં અવરોધ પેદા કરે છે તેનાથી હૃદયને વધારે પડતી મહેનત કરવી પડે છે અને એટલા માટે જ હાર્ટ બ્લોકેજ થઈ શકે છે અને પછી એ જ હાર્ટ બ્લોકેજને કારણે હાર્ટ એટેક પણ આવી શકે છે મિત્રો જ્યારે બ્લડ પ્રેશર વધે છે તો આપના મગજની નસો પર દબાણ વધે છે તેનાથી બ્રેન એટેક આવી શકે છે અને શરીરનો કોઈ પણ ભાગ કામ કરવાનું બંધ કરી શકે છે જો આપણે આ બધી સમસ્યાઓમાંથી બચવું હોય તો સૌથી પહેલા બ્લડ પ્રેશરને ઠીક કરવું જોઈએ અને તેના માટે સૌથી સારી રીત છે કે સવારે ઉઠતાની સાથે વાસી મોએ હળવું ગરમ પાણી પીવું આપણે આ હુંફાળું પાણીની માત્રા વધારી શકીએ આ ઉપરાંત જો કિડનીમાં પથરી થઈ જાય તો પણ આ સવારે હુંફાળું પાણી પીવાની આદત ઘણી ફાયદાકારક છે જ્યારે આપણે હુંફાળું પાણી પીએ છીએ તો આખા શરીર અને કિડનીને સાફ કરે છે પેટ સાફ થશે લોહી સાફ થશે તો પથરી પણ આપોઆપ નીકળી જશે આપણા શરીરની અંદર જે તાકાત હોય છે તો તે કેન્સર જેવી બીમારીઓને પણ ઠીક કરી શકે છે તો પછી પથરી તો શું વસ્તુ છે બસ રોજ સવારે ઉઠીને વાસી મોયે પાણી પીવાની આદત પાડવાની છે સવારે ઉઠતાની સાથે જ જે લોકોને ભૂખ્યા પેટે ચા પીવાની આદત છે તેને બદલવાની કોશિશ અવશ્ય કરવી જોઈએ ચા સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવતી નથી અને એમાંય જો ખાલી પેટે ચા પીવામાં આવે તો તે વધુ નુકસાનકારક છે જો મિત્રો સવારે વાસી મોયે હળવું ગરમ પાણી પીએ તો તેનાથી વજન પણ ઘટે છે આજના સમયમાં ઘણા બધા લોકો મોટાપાથી દુખી થાય છે આપણે એવું બોલતા લોકોને સાંભળીએ છે કે અમે તો ઓછું ખાઈએ છીએ પરંતુ તેમ છતાં અમારું શરીરનું વજન વધતું જાય છે એનું કારણ શું છે આપણે ઓછું ખાઈએ છીએ પણ સાચી રીતે નથી ખાતા ઠંડુ પાણી પીએ છીએ ઠંડુ પાણી પીવાથી શરીરની આંતરિક પ્રક્રિયા ધીમી પડી જાય છે અને પેટમાં કબજિયાતની સમસ્યા શરૂ થઈ જાય છે પેટ સંકોચાવા લાગે છે અને પછી વજન વધવા લાગે છે જે લોકો એકદમ જલ્દી જલ્દી ઝડપથી પાણી પી લે છે તે પણ ખોટી રીત છે તેનાથી પણ પેટ પર અસર પડે છે અને શરીરની અંદર તકલીફો વધતી જાય છે ઉભા રહીને પાણી પીવામાં આવે તો તે પાણી ખૂબ જ ઝડપથી પેટની અંદર જાય છે અને નુકસાન કરે છે એટલે પાણી પીવાના કેટલાક નિયમો હોય છે જેમ કે પાણીને ધીમે ધીમે એક એક ગૂંટડી કરીને પીવું જોઈએ પાણીને ઠંડુ પણ નહીં અતિશય ગરમ પણ નહીં પરંતુ નવ શેકું એટલે કે સામાન્ય તાપમાનનું પીવું જોઈએ

કે પછી સ્કિન ને લગતી ક્રીમ લગાવીએ છીએ પરંતુ તેનું સાચું કારણ તો લોહીની ગંદકી હોય છે લોહી ગંદુ થવાનું મુખ્ય કારણ પેટની ખરાબી છે જો આપણે વાસી મોએ નવશેકુ પાણી પીશું તો પેટ સાફ રહેશે પેટ સાફ રહેશે તો લોહી પણ સાફ થશે અને લોહી સાફ થશે તો આપોઆપ ખીલ જતા રહેશે અને સ્કીન એકદમ સ્વસ્થ રહેશે શરીરમાં રહેલી ગંદકી ખીલના સ્વરૂપમાં બહાર આવે છે આપણે ગમે તેટલી દવા કરીએ પરંતુ જ્યાં સુધી પેટ સાફ નહીં થાય ત્યાં સુધી આ ખીલની સમસ્યા પણ નહીં જાય આ ઉપરાંત સાંધાના દુખાવાની તકલીફ છે તો પણ વાસી મોએ નવશેકું પાણી ખૂબ ફાયદાકારક છે સાંધાની સમસ્યાનું કારણ શરીરમાં પિત્તનું વધવું છે શરીરમાં પિત્ત પાણી ઓછું થવાને લીધે જ વધે છે કારણ કે આજકાલ બધા જ તીખું તમતમતું અને સ્વાદિષ્ટ ખાવાનું ખાય છે એટલા માટે જ વધારે મસાલેદાર ખાવાથી પેટની સમસ્યાઓ વધતી જાય છે અને શરીરની ગરમી પણ વધે છે આ ગરમીને ઠીક કરવી હોય તો સવારે નવશેકું પાણી પીવું જોઈએ જેનાથી પેટ સાફ થશે પિત્તમાં પણ સંતુલન રહેશે અને સાંધાના દુખાવામાં રાહત મળશે આ ઉપરાંત જો કબજિયાતની સમસ્યાથી પરેશાન છો એટલે કે પેટ સાફ નથી થતું તો પણ આ સવારે ઉઠતાની સાથે જ પાણી પીવું ખૂબ સારું છે મોટા ભાગના લોકો આજકાલ કબજિયાતની સમસ્યાથી પીડાય છે અને તેનું સૌથી મોટું કારણ ખાવા પીવાની ખોટી આદતો છે જો આપણે ઈચ્છતા હોઈએ કે આપણું પેટ હંમેશા માટે સારું રહે તો રોજ સવારે વાસી મોઢે પાણી પીવું જોઈએ ઘણીવાર માથાનો દુખાવો પણ થતો હોય છે તો આ પણ એક સંકેત છે કે શરીરની અંદર કંઈક ગડબડ છે પરંતુ આપણે તરત જ માથાના દુખાવાની ગોળી લઈ લઈએ છીએ અને માની લઈએ છીએ

ખીલ જેવી સમસ્યામાં રાહત થાય છે સાંધાના દુખાવામાં કબજીયાતમાં પણ રાહત થઈ શકે છે એટલે આપણે જરૂરથી આ આદતને આપણી રોજિંદી આદતમાં સામેલ કરવી જોઈએ